જો હા, એટલી છે હળદર. એક માયા બનાવી નાખી છે રાપ. જો આપણી હાટું જેઠ મહિનામાં વાવી હતી, જેઠ ને અત્યારે આ મા મહિનો હાલે. વિચાર કરો કેટલા મહિના થાય પાકતા. પોર આવી છે તે બધી. ફેમિલી અત્યારે આવી ગયા છે આપણે ભૂંગળા તળવા, કારણ કે આજે અમારા કોમલબેન બનાવશે ઊંધિયું. ઊંધિયું તૈયાર છે આપણું, બેસી ગયા જમવા. લઈ લેજો, મસ્ત રીંગણ બને છે.
પછી આપણને આમ થકવાડી દે, લેવડાવી લેવડાવી એમ જ રહેવા આવે.
હેલો ટુ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. તો અત્યારે હું ઋતો બે આવ્યા છે, માલ પાવાનો ટાઈમ થઈ ગયો તો આવ્યા છે ભેહું પાવા. ભેહું બે બાંધેલી છે તો લઈ જાય હવે તળાવે ડાયરેક્ટ. બેને હારે ન લઈ જાય કા, એક એક લઈ જાય. પહેલાં તો સરવા જતા એટલે છે ને વાંધો નહીં, હમણાંથી સરવા હવે જતા નથી, કારણ કે સરવાનું પૂરું થઈ ગયું એટલે એક એકને લઈ જાય પડે, નકર ત્યાં જઈને રૂમાડે ચડી જાય. આ ખાડામાં જો પાણી સુકાઈ ગયું. આ તળાવે જો ખાલી થવા આવ્યું, કારણ કે આની અંદર મોટર મૂકેલી છે જો, નકર તો છે ને ખાલી ન થાય, ભર્યો રહે. હવે પવન આવે કા? હે હા, બોર સણિયા બોર ખાવા જવું છે અત્યારે. હું પાવાની છે, ઘરે જઈને હળદર કાઢવાની છે. હા તો કાંઈ વાંધો નહીં, જોઈએ. હા અરે તમારી બીવી અત્યારે છે ને આંખે તમારી પડે, કારણ કે શિયાળામાં અંદર પડે નહીં. જો પાણી નાખ્યું તાર પાઈ ગઈ. હાલો હવે એક પી લીધું, એકને પાઈ લઈ, પછી વયા જાય ઘરે. હવે અંદર નાખી દે. આ પછી પડી હો પાણીમાં, સારું થઈ ગયું કા, યાદોની પડી નહોતી. ઓ અલે આયો અલે આમાં જો પાંદડા વાટવા મને છે હળદરના. એનું હે કે રોજા ઋતુ. હા દરજા ઋતુ તીકમ પાંદડા એક સાઈડ ને મૂકી દે હળદર એક સાઈડ. બસ મૂકી. હાલો. હા હા,
જમો ગાંઠ મૂકવા કાંઈ આ જરૂર કરી નાખો.
તો માયા વાળીને જો મસ્ત ચોખ્ખું કરી નાખ્યું છે આપણે. એટલી હળદર કાઢી અને આ બીજી કાઢવાની છે તો કાઢવા મળી કહે કે જો તો ફેમિલી જો હળદર કાઢી નાખી. હા, એટલી છે હળદર. એક ટકરો હમે છે અને બીજો અહીંયા એક છેલ્લી હાર છે ને એ બાકી છે કાઢવાની. બાકી કાઢી નાખીને માયા બનાવી નાખી છે રાપ જો આપણી હાટું. તો રાપ ખાઈ લઈ. અને આ હળદર છે ને આપણે ઠેઠ ક્યારે જેઠ મહિનામાં વાવી હતી, જેઠ ને અત્યારે આ મા મહિનો હાલે. વિચાર કરો કેટલા મહિના થાય પાકતા. જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદ્રવો, આસુ, કારતક, માગશર, પોહ, મા, નવ મહિને થયા. એટલે નવ મહિને ઠેઠ પાકે આ હળદર, બહુ ટાઈમ લાગે. તો એ જો આવી છી છે કંઈક. જો મોટો તો કયો ના, જો આ જો બહુ સારી નથી છે તો એ, નકર તો બધા જો આ પોર આવી છે તે બધી, તો વાંધો નહીં, ખાવા થઈ જાય. અમે અત્યારે આપણે જઈએ છીએ જાહેર વાટવા. હળદર કાઢી નાખી, થોડીક મેણો વાઢવાની હતી તો વાઢી આવી છે, કારણ કે અંજોળ છે. તો આવી ગયા વાડીમાં પાછા. સંધ્યા ટાણું છે. અત્યારનું વાતાવરણ તો એક નંબર જ હોય વાડીમાં. સૂરજદાજી છે, થોડીક વાર પછી આથમી જશે તો આપણે જાહેર વાઢી નાખીએ. મારે ભાઈ બંધ નથી કે રંગીલા રાજા.
હા, જો પાટિયો વાઢ્યું હતું ને આ ડુંગળીમાં ઓર ન પડે ને એટલે પહેલાં વાઢી નાખ્યું. હવે ઓલી સાઈડ વાઢવાનું છે. અડધું પાટિયું ડુંગળીનું હતું, અડધું જાહેરનું છે, એટલે નકર પછી પછી ઓવર પડે ડુંગળીને, એટલે છે ને પહેલાં એ પાટિયો વાઢી લઈ. એક પાથરો પડે ને જ્યાં માં આવી જાય તો માં વાઢે છે, આપણે આરામ, કારણ કે એક પાટિયામાં કંઈ બે હરખું લાગી ન આવે એટલે. તો ફેમિલી અત્યારે આવી ગયા છીએ આપણા ભૂંગળા તળવા, કારણ કે આજે અમારા કોમલબેન બનાવશે ઊંધિયું, તો આપણા ભૂંગળા તળી નાખીએ. કેમ આમ છું શોર્ટ આવો આમાં તેલ તો જો હાવ બહુ આસુ છે કા,
પ્યોર.
કેમ આટલું આસુ લાગે? ઓલું સિંગ તેલ ખાધું ને હમણાં એટલે ખબર પડી જાય એને થયું.
કાંઈ.
હાલ આ તારું ખાઈ જા, ખાઈ જા.
હમ મારે જ ખાવું. ભૂંગળા દાળી.
તો ફેમિલી જો બાજુમાં ઊંધિયું બનાવે છે ને આપણા ગોટીઓ તળવાની છે. ગોટીઓ તળી નાખી છે, ચેક કરી એકાદી ચડી ગઈ મસ્ત. ઊંધિયું તૈયાર છે આપણો, બેહી ગયા છે લઈ લેજો, મસ્ત મજાનું બન્યું છે.
ખાઈ જા. શકર્યું છે.
એક ફેરી ઊંધિયું હારું બન્યું હોય, એક ફેરી ઓલું.
પછી આપણને આમ થકવાડ દે હો, લેવરા લેવરા એમ લેવરા એમ કે.
તમારા વાટકા લઈ ગયા. કમાય પેલા વાટકા હોય.
તને શું લેવાનું છે?
છાશ.
લીંબુ નાખવું પડે કા?
નથી સર, હાલ એટલી એટલી લ્યો. એમ કહેવાનું.